નમસ્કાર મિત્રો, gk master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈનો અભ્યાસક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષાની સંભવિત જે માહિતી છે તે પણ આપી દેવામાં આવી છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ સરકારી ભરતીને લગતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. જોઈએ આજે આ નોટિફિકેશનની અંદર જે અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે એ પણ આપણે ડિટેલથી જોજો જોશું, જેથી તમે છેલ્લે સુધી વિડીયો જોજો, જેથી કરીને તમને સચોટ માહિતી મળી જાય. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા સાથે લેવાના છે. Gujarat Subordinate Service Class three Group A and Group B Combined Competitive Examination માટે ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ માટે સીધી ભરતીથી ભરતી કરવા માટેની પ્રક્રિયામાં પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. હવે આજે માહિતી છે આપણે જોઈ લીધી છે, એકત્રીસ તારીખ છેલ્લી છે અને પરીક્ષાની સંભવિત માહે માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં આયોજન કરેલ છે, એટલે સંભાવના છે હજુ માર્ચ માર્ચ એપ્રિલ સુધીમાં તમારું પહેલી જે કમ્બાઇન એક્ઝામ છે તે લેવાઈ શકે છે. હવે જોઈએ આપણે એનો અભ્યાસક્રમ શું આપેલો છે. હવે અભ્યાસક્રમની અંદર એમણે આપેલું છે સો માર્ક્સનું પેપર રહેશે અને સો પ્રશ્નો રહેશે, બરાબર? અને નંબર ઓફ ઓપ્શન ચાર ઓપ્શન આપવામાં આવશે, એ બી સી ડી, ઈનો ઓપ્શન નથી. માર્ક પર ક્વેશ્ચન, એક પ્રશ્નનો સાચા પ્રશ્નનો એક માર્ક છે અને નેગેટિવ માર્કિંગ છે, એટલે જો તમારા ચાર પ્રશ્નો ખોટા પડે તો તમારો એક માર્ક નેગેટિવ, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ, એક પ્રશ્ન ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે, બરાબર? હવે જોઈએ સિલેબસ અંદર પ્રોબ્લેમ ઓફ એજ્સ એટલે ઉંમર સંબંધિત દાખલાઓ, રિઝનિંગની વાત કરીશું આપણે. રિઝનિંગ ટોટલ માર્ક્સ છે ચાલીસ એના અને મેથ્સના ત્રીસ માર્ક, એમ કરીને મેથ્સ રિઝનિંગ થઈને તમારા ટોટલ સિત્તેર માર્ક્સ છે, બરાબર? હવે જોઈએ તો ઉંમર સંબંધિત દાખલાઓ, ત્યારબાદ વેન ડાયાગ્રામ એટલે વેન આકૃતિ, વિઝ્યુઅલ રિઝનિંગ એટલે આકૃતિ આપેલી હશે તમને, તેના પરથી તમારે જવાબ આપવાના હશે, એ વિઝ્યુઅલ રીઝનિંગ. બ્લડ રિલેશન એટલે લોહી સંબંધિત દાખલા, લોહીના સંબંધો આપણે કહીએ ને એને તે.
એરિથમેટિક રિઝનિંગ એટલે ગાણિતિક રિઝનિંગ, જેની અંદર તમારે સિરીઝ આવી શકે, એ અલગ અલગ એવી રીતના ગણિતના જે આંકડાઓ છે તેના લગતી જે રિઝનિંગ આવી શકે. ત્યારબાદ ડેટા એન્ટ્રી એન્ટરપ્રિએશન એટલે ચાર્ટ્સ, ગ્રાફ્સ અને ટેબલ્સ. માનો કે એક ટેબલ આ રીતે આપેલું હોય, એની અંદર માહિતી આપેલી હોય અને એની નીચે પાંચ પ્રશ્નો આપેલા હશે, તો આ ટોટલી ગ્રાફ કે ચાર્ટ કે ટેબલ પરથી તમારે એ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ત્યારબાદ ઘટતી માહિતી. આ રીતે તમારો રિઝનિંગનો ચાલીસ માર્કના આટલા ટોપિક કવરિંગ કવર કરે છે, બરાબર છે. ઉંમર સંબંધિત વેન આકૃતિ, લોહીના સંબંધો, ગાણિતિક રિઝનિંગ, ચાર્ટ ટેબલ અને ઘટતી માહિતી, બરાબર. ત્યારબાદ વાત કરીએ તો મેથ્સની. મેથ્સની અંદર નંબર સિસ્ટમ, ત્યારબાદ બીજગણિત અને સાદુરૂપ, ભૂમિતિ, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, અંતર અને ઝડપ, કાર્ય અને ભાર અને ચેઇન રૂલ. આટલા જે ટોપિકો છે તેની અંદરથી ત્રીસ માર્ક્સનું પૂછાશે અને આ રિઝનિંગના ટોપિક છે એમાંથી ચાલીસ માર્ક્સનું પૂછાશે. એટલે ટોપિક થ્રુ the point તમને આપી દીધા છે. ગણિતની અંદર તમારે આટલા ટોપિક કરવાના છે અને રિઝનિંગની અંદર તમારે આટલા પોઈન્ટ કરવાના છે, બરાબર છે. હવે વાત કરીશું આપણે અંગ્રેજી અને ગુજરાતીની. અંગ્રેજીની અંદર તમારા પોઈન્ટ છે ટેન્સીસ. અંગ્રેજી ટોટલ છે પંદર માર્ક્સનું અને પંદર માર્ક્સનું છે ગુજરાતી, બરાબર છે. હવે ટેન્સ અને વોઇસ, ત્યારબાદ direct indirect speech, use of articles and determinants, બરાબર, એડવર્બ, નાઉન, પ્રોનાઉન અને verbs, use of preposition, use of phrasal verbs, transformation of sentence એટલે વાક્યને બદલવા, વન વર્ડ સબસ્ટિટ્યુશન એટલે શબ્દ સમૂહ માટે એક શબ્દ, સિનોનિમ્સ અને એન્ટોનિમ્સ એટલે વિરોધાર્થી અને સમાનાર્થી શબ્દો, ત્યારબાદ કોમ્પ્રિહેન્શન અને જમ્બલ્ડ વર્ડ્સ એન્ડ સેન્ટન્સ અને translate from English to Gujarati. આટલા ટોપિક છે ઇંગ્લિશના, તેના માટે તમને પંદર માર્ક્સનું પૂછાશે એટલે પંદર પ્રશ્નો પૂછાશે. હવે ગુજરાતીની વાત કરીએ તો રૂઢિપ્રયોગો, અર્થ પ્રયોગ, કહેવતો, સમાસ, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન, સંધિ, જોડણી, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા એટલે એક પેરેગ્રાફ આપેલો હશે તેમાંથી તમારે જવાબ આપવાના હશે. અર્થગ્રહણ એટલે એક મોટો પેરેગ્રાફ હશે એને ટૂંકમાં કરવાનો અને ગુજરાતીનું અંગ્રેજી ભાષાંતર. આ રીતે તમારે ગુજરાતીના પણ પંદર માર્ક્સ અને અંગ્રેજીના પંદર માર્ક્સ અને ટોટલ સિત્તેર માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ, આ રીતે સો માર્ક્સનું તમારું પેપર બનશે. આની અંદર જીકેનો સમાવેશ કરવામાં આવ્યો નથી મિત્રો. ચાર જ ચાર જ વિષય છે, ગણિત, રિઝનિંગ, અંગ્રેજી અને ગુજરાતી. આનામાંથી તમારે સો માર્ક્સ લાવવાના છે. થ્રુ the point આપી દીધા છે ને તમારી પાસે લગભગ ત્રણેક મહિનાનો જેટલો ટાઈમ છે ને સરળતાથી તમે તૈયારી કરી શકો છો. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.